નમસ્કાર, To The Point કાર્યક્રમમાં હું ધ્વની આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે સવારથી જે તમામ માહિતીઓ વહેતી થઈ હતી કે આખરે આજે મંત્રીમંડળની શપથવિધિ યોજાઈ શકે છે, પરંતુ આપણે જોયું કે છેલ્લી ઘડી અને અંતિમ સમયે આખરે શપથવિધિ જે યોજાનાર હતી તે કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. તમામ જે બેનરો લગાડવામાં આવ્યા હતા તે બેનર્સ પણ હટાવી દેવામાં આવ્યા છે અને આ સાથે જ અહીંયા ચર્ચા જોવાઈ રહી છે કે મોટા ત્રણ જૂથો વચ્ચે અત્યારે હાલ કહી શકાય કે બધું યોગ્ય નથી ચાલી રહ્યું. ભારતીય જનતા પાર્ટીમાં પણ અત્યારે હાલ મતભેદો હોવાની વાત સામે આવી રહી છે. જે સિનિયર મંત્રીઓ છે તેમના પત્તા આખરે કપાયા હોવાના કારણે ક્યાંક ને ક્યાંક આંતરિક વિખવાદ હોય તે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા હતા અને એ બધાના કારણે આખરે જે શપથવિધિ યોજાનાર હતી તે હવે લગભગ આવતીકાલે યોજાવાની છે. અનેક એવા કારણો અહીંયા હોઈ શકે છે, ખાસ કરી અને ભારતીય જનતા પાર્ટી દ્વારા આવનારા સમયમાં જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે તમામ પ્રકારની તૈયારીઓ અત્યારથી જ આરંભી દીધી છે અને કહેવાઈ રહ્યું છે કે એના જ ભાગરૂપે આ તમામ મોટા ફેરફારો થઈ રહ્યા છે. ત્યારે એ જ મુદ્દા પર હાલ આપણે ચર્ચા કરીશું અને આ ચર્ચા માટે ખાસ આપણી સાથે જોડાઈ ગયા છે પ્રશાંત ગઢવી કે જેઓ પોલિટિકલ એનાલિસ્ટ છે, સાથે તરુણ બારોટજી બીજેપીમાંથી આપણી સાથે જોડાઈ ગયા છે. બંને મહેમાનોનું સ્વાગત છે. સૌથી પહેલા પ્રશાંતજી, આપનાથી ચર્ચાની શરૂઆત કરવા માંગીશું. જે ઘટનાક્રમ વિજય રૂપાણીના રાજીનામા આપવાથી શરૂ થયો હતો ત્યાંથી લઈ આજના દિવસ સુધી અને હજી આવતીકાલે જ્યારે શપથવિધિ યોજાશે, હજી આ બંને વચ્ચેના જેટલા કલાકો રહ્યા છે એમાં ખબર નહીં શું થશે, પરંતુ જે સીએમ પદ પરથી રૂપાણીએ રાજીનામું આપ્યું અને ત્યાર પછી ભૂપેન્દ્ર પટેલની વરણી અને ત્યાર પછી મંત્રીમંડળને લઈને જે રીતે ધારાસભ્યો નું આવન જાવન જોવા મળી રહ્યું હતું પાટીલના ત્યાં, ખાસ આ તમામ ઘટનાક્રમને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
સૌથી પહેલા તો નિર્ણાયક ગણાવતી સરકારમાં પોતાના પાર્ટીને લગતા નિર્ણયો હજી સુધી લઈ શક્યા નથી. અને શપથવિધિ મંત્રીમંડળ ઉપર આપણે પછી આવીએ, પણ આપણે એવું માનીએ છીએ કે બે વ્યક્તિઓથી બનેલું મોવડી મંડળ બધા નિર્ણય જયારે કરતું હોય છે, તેમણે જયારે સીએમ નક્કી કર્યા હોય અંદર ખાને કે ભાઈ ભૂપેન્દ્રભાઈને સીએમ બનાવવાના છે, તો એવું માનું છું કે એ જ વખતે મંત્રીમંડળ પણ એમના મનમાં ફિક્સ થઈ ગયું હોય અને એ જ પ્રમાણે લિસ્ટ પણ આપી દીધું હોય. હવે સપોઝ લિસ્ટ પાછળથી બનાવવાની વાત હોય તો અત્યાર સુધી કેમ નથી આપી શક્યા એ લિસ્ટ? કેડર બેઝ પાર્ટી ગણાવે છે, ડિસિપ્લિન વાળી પાર્ટી ગણાવે છે. આજે નહીં, ગમે ત્યારે આપ્યું હોત તો તમારી સામે કોઈ નારાજગી હોય જ નહીં, કોઈ રોષ હોય જ નહીં. આપ પોતે ભાજપ સ્વીકારતું હોય છે કે અમારે ત્યાં આંતરિક ખટરાગ ક્યાંય છે નહીં. પણ આ વખતે બેન વર્સિસ ભાઈની ફાઇટ, અમિતભાઈ વર્સિસ આનંદીબેનની ફાઇટ, કારણ કે સીએમ જે બન્યા છે આનંદીબેન ગ્રુપમાંથી આવ્યા છે, તો એ બીજું કે તમે બેનરો બનાવી દીધા, શપથવિધિના કાર્યક્રમ નક્કી કરી લીધા, ત્યાં સુધી લિસ્ટ, કારણ કે આ લિસ્ટની લિસ્ટ ઓફિશિયલી સીએમઓ એટલે સીએમ ને સંગઠનમાંથી સીએમ પાસે જાય, સીએમ રાજ્યપાલને આપે, રાજ્યપાલ એના ઓફિશિયલ ઇન્વિટેશન કાર્ડ દરેક વ્યક્તિના નામ, કારણ કે શપથ જે લેવાના છે કે હું ભૂપેન્દ્રભાઈ રજનીકાંત પટેલ, એ નામ જે છે દરેકમાં છાપી અને ફાઇલ તૈયાર કરી દરેક મંત્રીને આપવાની હોય. એટલા માટે એવું સ્પષ્ટ કહેવાય છે કે રાજ્યપાલને 2 કલાક પહેલા બધી જાણ, રાજ્યપાલ ઓફિસમાંથી જે તે વસ્તુ જીએડીમાં કે જેને ધારાસભ્યમાંથી મંત્રી થવાનું છે. આ વખતે તમે બહુ સરસ ફોર્મ્યુલા ક્યાંક એપ્લાય કરી રહ્યા છો કે બધા જ ચહેરા નવા હશે, બધા જ પહેલી વાર બનતા હશે, તો દરેક વ્યક્તિના જીવનમાં આવતું હોય તો એ વ્યક્તિના ફેમિલી, કુટુંબ, કબીલો અને મિત્ર વર્તુળ એવું ઈચ્છે કે ભાઈ શપથવિધિમાં અમે પણ હાજર રહીએ. તમે છેલ્લી ઘડી સુધી કોઈને જાહેર ના કરો, જાણ ના કરો, આ ક્યાં પોતાની જાતને જે સક્ષમતા ગણાવો છો કે અમારા ભાજપમાં આવું કશું થાય નહીં, તો તમે 2 દિવસ પહેલા જાહેર કરી દો, સરસ મજાનું ફંક્શન ગોઠવો, બધાને એમાં હાજરી આપવા દો, વિધિ કરો ને. આ બધી અસમંજસ શેના માટે? આનાથી આપણે તમે આ બધાયનો ગયો, હવે આવતીકાલનો પણ આખો દિવસ આ જ રીતે બધાયનો જ જશે, બી આવી ગયો. અત્યારે બીજું લોકોને મંત્રીઓની જરૂર છે. આજે મંત્રી ડિઝોલ્વ કરેલું છે, મંત્રીની જરૂર છે. સૌરાષ્ટ્રમાં પૂર આવીને ઉભેલું છે, ક્યાંક ને ક્યાંક કામ થાય. આનાથી શું થયું છે, શનિવાર જ્યારથી બીજેપી સ્ટેગ્નન્ટ થઈ ગયું છે સચિવાલયમાં, અધિકારીઓ કામ નથી કરી, સેક્રેટરીને એવું છે કદાચ મારી બદલી થઈ જાય, આજે 4 બદલી થઈ, સીએમઓ ના અધિકારીઓ બદલાઈ ગયા, આ બધું સ્થગિત થઈ ગયું છે. તો આપણા હાઈલી મુવમેન્ટ વાળા રાજ્ય દિવસ બધું સ્થગિત રહે તો ક્યાંક ને ક્યાંક એની અસર જનતાના કામમાં પડતી હોય છે. એટલે આપણે આ બધું ધ્યાન રાખી અને ભાજપે એ રીતે ડિસિઝન કરવું પડે. આખો આખો દિવસ ટલ્લાઈ દેવું એ ન ચાલે. પણ ખેર આપણે એવી આશા રાખીએ કોણ આવશે કરતા કેવો આવશે, કેવો વ્યક્તિ જનતાને જોઈએ છે, એ મંત્રી એ વિભાગને કેવો મંત્રી જોઈએ છે, એ આપણે બધા ધ્યાન રાખવાનું છે અને રાહ જોવાની છે.
જી બિલકુલ. ત્રિભુવનભાઈ, આપ સુધી અમારો અવાજ પહોંચી રહ્યો છે?
હા, અવાજ આવી રહ્યો છે.
બિલકુલ. ત્રિભુવનભાઈ, ખાસ કરી અને કયા કારણો લાગી રહ્યા છે આખરે જે મંત્રીમંડળની શપથવિધિ યોજાવાની હતી તે આખરે પાછી ઠેલાઈ છે અને આખો એક દિવસ અહીંયા ફેરવી દેવામાં આવ્યો છે, કેવી રીતે આપ તેને જોઈ રહ્યા છો?
કારણોની અંદર તો બેન જગજાહેર વસ્તુ છે, આ તો બહુ બધું બહાર આવતું નથી. શિસ્તના નામે લોકોને દબાવી રાખ્યા છે. લાલચ લઈ ગયેલા મંત્રીમંડળમાં સમાવવા માટે કોંગ્રેસમાંથી, એ ધારાસભ્યોને પડતા મૂકવાની વાત આવતી હોય, સિનિયરોને પડતા મૂકવાની વાત આવતી હોય, સ્વાભાવિક છે ઉહાપોહ થવાનો જ હતો.
સમય બદલવો પડે સોગંદવિધિનો. ચીફ મિનિસ્ટર તમે 12 કલાકની અંદર નક્કી, 24 કલાકમાં નક્કી કરી નાખો અને મંત્રીમંડળનું તમે તમારે બે બે દિવસ કાઢવાના. આજે રાજભવનની અંદર બેનરો પણ લાગી ગયેલા, તારીખ લાગી કે તમારે બધું સારું જ ચાલે છે, શિસ્તબદ્ધ ચાલે છે, વિકાસ કર્યો છે, સંવેદનશીલ મુખ્યમંત્રી હતા. હવે તમે એમ કહો છો કર્મનિષ્ઠ આયા છે, કે કેટલાના ખભા ઉપર મૂકીને બંદૂક ફોડશો અને ક્યાં સુધી? પણ Gujarat ની જનતાને આ મંત્રીમંડળના ફેરબદલથી ફાયદો શું? વિજય કરો છો, બહુ સારા મુખ્યમંત્રી, આ કર્યું તે કર્યું. કોરોનાની નિષ્ફળતા ઢાંકવા માટે તમારે મંત્રીમંડળ નવું બનાવવું પડ્યું, નવા ચીફ મિનિસ્ટર બનાવવા પડ્યા. લોકો પ્રશ્નો ના કરે, લોકો જે હાડમારી ભોગવી છે, તમે મંત્રીમંડળ બદલો. લોકો હવે તમે જનતા જોડે જાઓ. આપણે બેઠા બેઠા સારી સારી ગાંધીનગરને સચિવાલયને સ્વર્ણિમ સંકુલમાં બેઠા બેઠા ડાહી ડાહી વાતો કરવાથી શિસ્તબદ્ધ પાર્ટી નથી ગણાતી. બહુ જ ક્યાં છે
જી બિલકુલ. પણ ત્રિભુવનભાઈ, આપણે કોંગ્રેસમાં પણ જોયું છે કે ઘણી બધી વખત નારાજગી જોવા મળતી હોય છે. રાજકીય પક્ષ રાજકારણ પણ કરે છે અને પક્ષની અંદર પણ રાજકારણ જોવા મળતું હોય છે અને કદાચ આ જ રાજનીતિ કહેવાય છે. ત્યારે આખરે ભારતીય જનતા પાર્ટી જો નારાજગી છે તો એને સપાટી પર ન આવવા દઈ અને તેને દૂર કરવાનો પ્રયત્ન કરી રહી છે, તો એમાં આખરે ખોટું શું હોઈ શકે?
બેન, ખોટું કશું નથી, પણ એ લોકો જે પોતાની શિસ્તબદ્ધ પાર્ટી સંયમ સંગઠન તો એમને આ બધી જરૂર ક્યાં છે? કેમ તમારે સમય બદલવો? પહેલો જ પ્રશ્ન, તમારે સમય કેમ બદલવો પડે? તમારે નથી માનતા, તમારે મનાવવા પડે છે, એ વાત ચોક્કસ છે. બીજી વાત રહી કે સંગઠનની વાત અલગ છે. કોંગ્રેસની તમે પ્રમુખની ને પ્રમુખની કે નેતાની ચિંતાઓ કર્યા વગર જે આ સરકારની અસર કે મુખ્યમંત્રી કે મંત્રીમંડળની અસર સીધે સીધી પગને પડતી હોય છે. જનતાને એટલા માટે રસ હોય કે જે ધારાસભ્યો પહેલા, આની પહેલા જે મંત્રીઓ હતા એ મંત્રીઓની કામગીરી નિષ્ફળને ઢાંકવા માટે તમારે એક બાકી હોય ત્યારે મુખ્યમંત્રી સાથે સમગ્ર મંત્રીમંડળ બદલવાની જરૂર પડતી હોય અને તમે વિકાસના બણગા ફૂંકો, તમે ડાહી ડાહી વાતો કરો, તમે પાર્ટીની શિસ્તની વાતો કરો, તમે તમારા દિલ્હીમાં બેઠેલા આકાઓને એમના રિમોટ કંટ્રોલ વાળા મુખ્યમંત્રી એના માટે વિજયભાઈને ઉપાડીને ભૂપેન્દ્રભાઈને મૂક્યા છે. નવા મંત્રીમંડળ પેલો મને કહો કેમ તમારે આજે સવાલ?
ઓકે ઓકે તરુણભાઈ, આપની પાસે આવવા માંગીશ. જે રીતે ત્રિભુવનભાઈ કહી રહ્યા છે કે શિસ્તબદ્ધ પાર્ટીના જે દાવા કરવામાં આવ્યા છે એ જ શિસ્તના અત્યારે હાલ લીરે લીરા ઉડી રહ્યા છે અને કદાચ પાર્ટીમાં બધું સમૂહ સુથરું નથી અને એટલા જ માટે આખો અહીંયા દિવસ બદલવાની જરૂર પડી છે. જે બેનરો લગાવી દેવામાં આવ્યા હતા, પોસ્ટર્સ લગાવી દેવામાં આવ્યા હતા, તે આખરે અહીંયા ઉતારવા પડે તેવી નોબત આવી છે. ભલે આપ કહેશો કે ઓફિશિયલ ડિક્લેરેશન નહોતું કર્યું, પરંતુ બેનરો તો આજની તારીખના લાગી જ ગયા હતા.
નહીં બેન, હું ત્રિભુવનભાઈને તો કહીશ કે ત્રિભુવનભાઈને ખાલી રાજી થવા માટેની વાત છે, બાકી શિસ્તબદ્ધ પાર્ટી જ છે. શિસ્તબદ્ધ નેતૃત્વ જે ડિસિઝન લેશે એ એમાં કોઈ વાંધો ના આવી શકે. મારા મિત્ર પ્રશાંતભાઈએ જે વાત કરી એમાં હું બીજી એક વસ્તુ ઉમેરીશ. તો આપે જે કીધું ને કે ઓફિશિયલ કોઈ ડિક્લેરેશન ના તો પાર્ટીની તરફથી હતું, ના તો સરકારની તરફથી, પણ આ વસ્તુ કેવી બેગાની શાદી મેં અબ્દુલ્લા દીવાના જેવી વાત છે. આપણે આના પહેલા બી જોયું હતું કે જે નામો હતા એના સિવાયનું નામ મુખ્યમંત્રી તરીકે આવ્યું, ક્યાંય કોઈ નામ હતું ખરું? પ્રશાંતભાઈ જે વાત કરી એ બધી પ્રોસેસ બરાબર છે, 2 કલાક પહેલા કહેવું જોઈએ, પણ એમાં એક બીજી વસ્તુ ગેજેટ પસાર કરવું પડે, એટલે આ ટાઈમ કન્ઝ્યુમિંગ પ્રોસેસ છે, એટલી ઈઝી નથી. અને બીજું જે ભાઈએ વાત કરી ને એ પ્રમાણે જે માણસ જે એમએલએ મંત્રી બનવાનો છે એના ફેમિલીને કોરોનાના કારણે બહુ 200-500 કાર્યકર્તાઓ લાવવાની કોઈને પરમિશન નથી, પણ એટલીસ્ટ એનું ફેમિલી આવે એટલે 2 કલાકને નોટિસ ઓછી કહેવાય. એટલે કોઈકે કોઈક નેતાએ કહ્યું હોય અને મીડિયા વાળાએ પકડી લીધું હોય અને એના કારણે આખું થયું છે. જ્યાં સુધી બેનરની વાત છે તો બેનરના અંદર બેન પાર્ટીએ કોઈ બેનર નથી લગાવ્યું. અમુક હરખ પદુડા કાર્યકર્તા હોય મારા જેવા, એ લોકો બેનર લગાઈ આવ્યા હોય અને પછી એવું લાગે કે આ તો ભૂલ થઈ ગઈ એટલે પાછું ઉતારવું પડે અથવા સિસ્ટમ. બાકી ગવર્નર હાઉસ ઉપર મારે વાત થઈ હતી, મારે બહાર જવાનું હતું તો મેં પૂછ્યું હતું ત્યાં, તો કે આજે નથી થવાની, મને 11 વાગે ના પાડી દીધી. એટલે એ વસ્તુ જે છે ને સિસ્ટમ, એ કોઈ જગ્યાએ કોઈ તકલીફ નથી પાર્ટીના અંદર, શિસ્તબદ્ધ પાર્ટી છે અને જે કહેવામાં આવશે એવું જ થશે.
જી
આ જે વાતો ચાલે છે ને કાપવાની ને આખું મંત્રીમંડળ બદલી કાઢવાની છે, એનો અંત આવતીકાલે બપોરે 1:30 વાગે આપણને ખબર પડશે શું થવાનું છે. અને આમાં જે 2 દિવસ પહેલા પ્રશાંતભાઈનું સજેશન હતું, 2 દિવસ પહેલા ડિક્લેર કરી દેવું પડે.
જી, તો પછી તરુણભાઈ નામ જાહેર, આજે નામ જાહેર થઈ જવા જોઈએ ને આખરે.
બીજું મેન કારણ બેન જે છે ને આ ડિલે થવાનું થયું, તો અત્યારે જે જામનગર, રાજકોટ અને બીજી જગ્યાએ વરસાદના કારણે પ્રાયોરિટી એના આપે છે.
અચ્છા
પાર્ટી અમારી જે છે ને એ પ્રાયોરિટી લોકોની તકલીફને ધ્યાનમાં રાખી અને જે કરવામાં આવે છે. અને ભાઈએ જે વાત કરી કે કામ આખું સચિવાલયમાં અટકી ગયું છે, એ કોઈ દિવસ ના અટકે, સરકાર હોય કે ના હોય, સરકાર હોય કે ના હોય, કામ કોઈ દિવસ અટકે.
તરુણભાઈ, તો આવતીકાલે પણ ભારે વરસાદની આગાહી છે. તરુણભાઈ, આવતીકાલે પણ ભારે વરસાદની આગાહી છે.
હા, બરાબર છે, આગાહી હશે અને ક્યાંક વધારે વરસાદ પડશે તો આપણે જોયું હતું કે જે દિવસે ચાર્જ સંભાળ્યો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે, એ જ દિવસે એમને એક્ટિંગ માં આવી અને સીધા જામનગર અને રાજકોટનો દોરો કર્યો તો રાત્રે 11 વાગ્યા સુધી માણસે કામ કર્યું એ દિવસે. એટલે એવું જે ભાઈ કહેતા હતા કે સંવેદનશીલ છે કે કર્મનિષ્ઠ હોય તો કહેવું પડે, એમાં કઈ નવાઈની વાત નથી.
જી બિલકુલ તરુણભાઈ, પરંતુ ક્યાંક ને ક્યાંક આંતરિક વિખવાદ છે અને એ સપાટી પર આવતા ભારતીય જનતા પાર્ટી રોકી રહી છે, એ પણ એક સારી બાબત કહી શકાય. પરંતુ જ્યારે આપ ત્રિભુવનભાઈને કહી રહ્યા છો ત્યારે ભારતીય જનતા પાર્ટીએ પણ આ સ્વીકારવાની જરૂર નથી લાગી રહી.
એક નેતા એવું કોઈ દિવસ કહ્યું કે મને તકલીફ છે એટલે હું જઈને રિપ્રેઝેન્ટેશન કરી આવ્યો છું? કોઈને તકલીફ નથી. કોઈ જતું હોય, કોઈની ભલામણ માટે જતું હોય અને પોતાના માટે દાવો કરવો એ કઈ ખોટી વસ્તુ નથી. પણ અલ્ટિમેટલી ડિસિઝન પાર્ટીએ લેવાનું છે. પાર્ટી ડિસિઝન લેશે, એમાં કોઈને કોઈ વાંધો નહીં જ હોય. થયા પછી પણ કશું નહીં થાય એ મારી ગેરંટી છે. પાર્ટી 100% શિસ્તબદ્ધ પાર્ટી છે અને શીર્ષસ્થ નેતૃત્વ જે છે કેન્દ્રીય મંત્રીમંડળના જે નિરીક્ષક મંડળ છે એના 2-3 સભ્યો અહીંયા આગળ છે, છેલ્લા 5 દિવસથી અહીંયા રોકાયેલા છે. આપ બધાને, આપણો બધાને ખબર જ છે. એટલે એમાં કઈ કોઈ તકલીફ વાળી વિષય નથી. એટલે બહુ ત્રિભુવનભાઈને થવાની જરૂર નથી. બધું ટનાટન કાલે ગોઠવાઈ જવાનું છે હો ભાઈ.
જી બિલકુલ પ્રશાંતભાઈ, અહીંયા તરુણભાઈ તો જવાબદારી લઈ રહ્યા છે જે રીતે તેઓ વાત કરી રહ્યા છે. ખાસ અત્યારે હાલની પરિસ્થિતિ જો જોઈએ તો જે રીતે કહી શકાય કે પોસ્ટર્સ લાગ્યા હતા અને તે પોસ્ટર્સ હટાવવાની અહીંયા નોબત આવી છે. હજી પણ આજે આખી રાત અહીંયા કસરત થશે અને આવતીકાલે નામ જાહેર થશે, પરંતુ આ બધાની વચ્ચે જે ચર્ચાઓ છે એ પણ છે કે સિનિયર નેતાઓનું પત્તું અહીંયા કપાઈ શકે છે. અહીંયા જે અનુભવી નેતાઓ છે એમને પણ હટાવવામાં આવી શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. ત્યારે અનુભવીના સ્થાને બિન અનુભવીને જો મૂકવામાં આવે છે તો પણ આવનારો સમય Gujarat માટે આપણે કેટલો લાભદાયક ગણી શકીએ જ્યારે વાત મંત્રીઓની હોય ત્યારે?
જો ધ્વની, સિનિયર હોય કે જુનિયર, સૌથી પહેલા એ બિન અનુભવી છે પણ એમની આવડત તો છે ને. આજે ધારાસભ્ય છે, એમના વિસ્તારના કામો, પ્રશ્નો બધું લઈને ક્યારેક એ મંત્રીઓ જોડે ગયા છે. એટલે હું તો મારી તો પહેલેથી આ રિક્વેસ્ટ રહેતી હોય છે કે દરેકને સરખી તક અને સરખો અનુભવ અપાવવો જરૂરી છે. આજે આપણે એમ કહીએ કે ભૂપેન્દ્રભાઈ સાવ બિન અનુભવી હતા, પણ એમને તમે ધીરે ધીરે અનુભવ આપ્યો હોત બીજા ભૂતકાળમાં, બરાબર, બહુ સારી વસ્તુ છે, પહેલી વારમાં મુખ્યમંત્રી. એમ બધાને બધા જ પ્રકારની તક આપવી બહુ જરૂરી છે, અનુભવ આપવો જરૂરી છે. અને બીજું, જે સિનિયર મંત્રીઓ આ અનામત તો છે નહીં કે ભાઈ તમે જ દર વખતે તમારી જ્યાં સુધી હયાતી છે ત્યાં સુધી આ પોઝિશન પર તમે જ રહો, એવું તો ન જ હોય ને. બધાને સરખી તક મળવી જોઈએ. પછી સિનિયર મંત્રીઓ જેમ જેમ ઉંમર વધે છે અને અનુભવ વધે છે એમ એસી કેબિનમાંથી બહાર નથી આવતા. અત્યારે જે તકલીફ છે એ જ છે કે જનતાના પ્રશ્નો ત્યાંના ત્યાં કેમ છે કે આમાંથી એક પણ મને બતાવો મંત્રીઓ કે એ લોકો જે મંત્રી જે વિભાગના છે એ વિભાગને સંપૂર્ણ ન્યાય આપ્યો છે, એ વિભાગ રિલેટેડ બધી ચર્ચાઓ એમણે કરેલી છે. એક નાનકડું ઉદાહરણ આપું કે નીતિનભાઈ આરોગ્ય મંત્રી છેલ્લા 5 વર્ષથી છે. Gujarat માં 26 સિવિલ હોસ્પિટલ છે, 33 જિલ્લામાં 26 સિવિલ હોસ્પિટલ છે. શું નીતિનભાઈએ 5 વર્ષમાં 26 26 સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધેલી છે? તો એમના વિભાગને એમણે કેવી રીતે ન્યાય આપ્યો? એમ દરેક વ્યક્તિને એક આ તક આપવી બહુ જરૂરી છે, અનુભવ આપવો જરૂરી છે. એટલે સિનિયરો નારાજ થાય તો આ કોઈનો અનામત ભાઈ તમે વારસાઈ પેઢી લઈને નથી આવ્યા. એટલે ક્યારેક તમારે તરીકે સેકન્ડ કેડર બી ઊભી કરવી પડે.
જી પ્રશાંતભાઈ, આપનો અવાજ અમારા સુધી નથી પહોંચી રહ્યો.
હેલો.
સોરી, સંપૂર્ણ જેને અનુભવ નહીં હોય લોકોને આમાં માનો કે આપવાના છે કે જે એક વાર મંત્રી બન્યા હશે એમને આ વખતે મંત્રી પદ નથી આપવાનું.
જી
એ જ ફાઇટ કદાચ ક્યાંક ઇન્ટરનલી ચાલી રહી છે કે ભાઈ થોડા સિનિયર મંત્રીઓ આમાં હોય ને સામેલ હોય તો ક્યાંક એમના વહીવટી પ્રક્રિયાનો તો પણ તમે પાછળ રહીને હેલ્પ કરી જ શકો છો. કોણ ના પાડે છે તમને? દર વખતે તમે તમારી અક્કડતા ચલાવો એ ના હોય. જેમ ગઈ વખતે નીતિનભાઈ નારાજ થયા, નાણાં ખાતું આપવું પડ્યું. શરૂઆતમાં સૌરભભાઈને પણ ઉર્જાને નાણાં આપ્યું, એમાંથી ઉર્જા આપીને નાણાં પાછું ખેંચી લેવું પડ્યું. આ બધી વાતો તમારે તમારી પાર્ટી ચલાવવી હોય તો પાર્ટીના તમામ કાર્યકરોને તમારે બધી રીતે તૈયાર કરવા પડે. એ બધી પાર્ટી કોઈ પણ હોય, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, અને તમે જે વિભાગમાં બેઠા છો એને ન્યાય તો કરો. આજે એ જ હાલત થતી હતી કે આ મંત્રીઓ, અને બીજું કે આ સિનિયર આ મંત્રીઓને મને લાગે છે ઉપરથી સૂચના મળી છે કે એક વર્ષ દરમિયાન તમારે ગ્રાઉન્ડ પર જઈને કામ કરવાનું, કારણ કે તમે જ કામ કર્યા છે મંત્રી તરીકે, તો તમે જઈને જનતાને બતાવી દો કે શું કામ કર્યા છે 5 વર્ષમાં, જેથી ભાજપ સરકાર ફરીથી 22માં આશીર્વાદ પાછા મેળવી શકે. આ બધી વાતો છે. અને જનતા, હું છે ને સચિવાલયમાં રેગ્યુલર જોઉં છું આ વસ્તુઓ કે સિનિયર મંત્રીઓ હોય, કેબિનમાં બેઠા હોય, ટોળે ટોળા લોકો જાહેરાત પોતાની રજૂઆત લઈને આવે, મંત્રી સાંભળે, ત્યાંથી મંત્રી મોકલી દે નાયબ મુખ્યમંત્રી પાસે, નાયબ મુખ્યમંત્રી જે તે અધિકારીને ફોન કરે, અધિકારી કહેશે હું જોઈ લઉં, ચકેડું ફરે, કામ નથી થતા. આ કમ્પ્લેન છે ને, આમાં મારી તો ફરિયાદ નથી, આ ફરિયાદ આપણે રોજ બરોજ સાંભળતા રહ્યા છે. અને એવું જ હોય કૃષિ વીમો, પાક વીમાનું એક બીજું નાનકડું ઉદાહરણ આપું. કેટલા લોકોના પાક વીમાના પ્રશ્નોના, હા પેલું કદાચ સન્માન નિધિના પૈસા આવી જતા હશે, પણ પાક વીમાના પ્રશ્નો કોઈને મળતા નથી, મળવા પાત્ર નથી, એવા લેટર આવે છે, કૃષિ ભવનમાં ખેડૂતો જઈ શકતા નથી. તો આ બધા પ્રશ્નો ત્યાંના ત્યારે છે. એટલે એવા નવી ઉર્જા ભરવાની જરૂર છે કે જે સાચા અર્થમાં લોકોને કામ કરે. અને આ બધા એ જ ધારાસભ્યો છે જે રોજબરોજ એમને પોતાને તકલીફ પડતી હતી, ધારાસભ્યોએ કમ્પ્લેન કરી હતી, અધિકારીઓ અમારું સાંભળતા નથી, મંત્રીઓ થકી અમારા કામ થતા નથી, કાર્યકરોની પણ આ કમ્પ્લેન છે કે અમારા પક્ષમાં અમારા કામ થતા નથી. આ બધું ધ્યાનમાં રાખી નવી ઉર્જા ભરવી જરૂરી છે. અને બીજું કે તો આજે જાહેરાત કરી દો ને મંત્રીમંડળની, નામ જાહેર કરી દો. ભાજપને એટલું જ હોય તો, જો નારાજગી ના હોય, જો તકલીફ હોય. અત્યાર સુધી એવું હતું, ઓફિશિયલી સીઆર પાટીલ પાસે લિસ્ટ આવ્યું નથી, એ લિસ્ટ આવે તો એ સીએમઓ ને મોકલે. આ પત્રકારે મને આપેલી માહિતી છે કે સીઆર પાટીલ સુધી ઓફિશિયલ લિસ્ટ આવ્યું નથી. તો આપણે ભાજપને વિનંતી કરીએ કે નામ તો આજે જાહેર કરી દો, ભલે શપથવિધિ તમે એક દિવસ લેટ કરી, બધું આજે તામઝામ ઉભો કરીને કશું ના કર્યું, કાલે કરજો 1:30 વાગે ઓફિશિયલી, તો નામ જાહેર કરી દો. નામ જાહેર કરવામાં તમને શું વાંધો છે? પણ એ નથી કરી શકતા એનો મતલબ એમને પોતાને પણ ભય છે કે સિનિયર મંત્રીઓ નારાજ થશે. એમાં પણ ખાસ કરીને એવા મંત્રીઓ જેમ કે જયેશ રાદડિયા, કુંવરજી બાવળિયા, જવાહર ચાવડા, જે લોકો કોંગ્રેસમાંથી માત્ર મંત્રી બનવા માટે ભાજપમાં આવ્યા છે, એ લોકો આજીવન અનામત.
બિલકુલ,
એક બીજું નામ પુરુષોત્તમ સોલંકી છે. આ 4-5 મંત્રીઓને એવું છે કે અમને મંત્રી પદ ના મળે તો અમે ગમે ત્યારે અમારો જાહેર કરી દઈશું અને અમે તો અપક્ષી પણ લડી શકીએ. આ બધા એવા માણસો છે કે અપક્ષી પણ લડીને જીતવાની તૈયારી બતાવે અને ડેમેજ કરી શકે. એટલે એમની ડેમેજ નહીં કરે કેવી રીતે સાચવવું, આ બધી મંત્રણા અંદર અંદર ચાલતી હશે એટલે લીક થઈ રહ્યું છે.
જી બિલકુલ તરુણભાઈ,
એવું નથી પ્રશાંતભાઈ, બેન, એટલે બેન, હા બેન, આપની વાત પૂરી કરો પછી હું જવાબ આપું છું.
જી બિલકુલ. એટલે તરુણભાઈ, અહીંયા મહત્વની વાત એ જ છે કે જે કોંગ્રેસમાંથી લીધેલા લોકો છે અથવા તો અન્ય પક્ષમાંથી જે લીધેલા લોકો છે એમને હવે ઘરમાં લાંબો સમય સુધી ફિટ બેસાડવા એ અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી માટે સૌથી મોટો દુખાવો બની રહ્યો છે. અને આપ વાત જે કરી રહ્યા છો એ ટેલેન્ટની કરી રહ્યા છો, કારણ કે કારોબારીમાં આપણે જોયું હતું કે ટેલેન્ટને લઈ અને ભારતીય જનતા પાર્ટીએ વાત કરી હતી, પરંતુ હવે જે બીજા પક્ષમાંથી આવેલા લોકો છે એમને સતત અને કાયમ મંત્રીપદ આપી શકવું કે કેમ એ પણ એક ભારતીય જનતા પાર્ટી માટે માથાનો દુખાવો બની ગયું છે.
એ વિષય જે ખરો ને, આવતીકાલે આમાં આપણે તમે ને હું ચિંતા કરીએ કે ભાઈ આને બનાવો કે નહીં બનાવો, એ પાર્ટી નક્કી કરશે. અને જે બી હોય, ભાઈએ જે 4-5 નામ આપ્યા એ પણ જોજો, કદાચ આવશે તો આવતીકાલે શપથ લે છે, એમનું નામ કદાચ નહીં બી આવે તો એ પણ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા પછી એ શિસ્તબદ્ધ રીતે જ વર્તશે. અને એ ભાઈએ જે વાત કરી ને કે અપક્ષ ઉભા રહીને જીતશે, એવું કશું થવાનું નથી. એટલે ત્રિભુવનભાઈને રાજી થવાની જરૂર નથી. પ્રશાંતભાઈને તો વાંધો નહીં આવે મારા હિસાબે. પ્રશાંતભાઈ એકદમ ન્યુટ્રલ માણસ છે, એ ખાલી જોઈને મજા લે છે. જે એમને વાત કરી કે સીઆર પાટીલજીના ત્યાં લિસ્ટ આવ્યું નથી હજુ સુધી એપ્રુવ થઈ, તો હમણાં સવારે એક બીજી ચેનલ ઉપર હું હતો ત્યાં એ ચેનલ વાળા એવું કહેતા હતા કે અહીંયા Gujarat ના અંદર તો સીઆર પાટીલ કે એમ જ થાય છે, અધ્યક્ષજી જેમ કે એવું જ થાય છે. એટલે એવું જરૂરી નથી હોતું કે કોઈ એક પત્રકાર અથવા કોઈ એક મીડિયાનો માણસ જે કે સાચું હોય, એટલે બહુ એને કોઈએ કહ્યું હોય એટલે નિસ્વાર્થ ભાવે કહેતો હોય કોઈ મને આવા મેસેજ મળ્યા છે.
જી, બિલકુલ બિલકુલ.
એટલે આ બધું જે આખું કોકડું ગૂંચવાયું છે ને, સવારથી જે બધી પબ્લિક હેલે ચડી છે ને, એનું મુખ્ય કારણ કોમ્યુનિકેશન ગેપ અથવા
તો પછી તરુણભાઈ, એવા કયા કારણો આપણે માની શકીએ કે જેના કારણે આખો એક દિવસ અહીંયા શપથવિધિ પાછી ઠેલાઈ ગઈ?
જી બેન, જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી 1995, 95, 96માં પહેલી વખત જયારે આવી હતી ત્યારથી અત્યાર સુધી આગલા દિવસે કોઈ દિવસ લિસ્ટ જાહેર થયું હોય તો મને બતાવો. સિસ્ટમ જ છે. એ કેશુભાઈ પટેલની સરકાર હોય કે મુખ્ય આપણે નરેન્દ્રભાઈ મોદીની સરકાર હોય, આનંદીબેનની હોય કે વિજયભાઈ રૂપાણીની સરકાર બની હોય, કોઈ બી સરકારના અંદર આગલા દિવસે રાત્રે મુખ્યમંત્રી દરેક બનનાર મંત્રીને ફોન કરતા હોય છે પર્સનલી, અને એ લોકો આવતા હોય છે એમની તૈયારી સાથે. ગઈકાલે નહોતું થયું એ કામ, એટલા માટે આજે નથી થઈ. અને ઓફિશિયલ એ ડિક્લેર, ઓફિશિયલ ડિક્લેર પાર્ટીએ બી નથી કર્યું, સરકારે બી નથી કર્યું, મેં અગાઉ કહ્યું એમ.
જી
એટલે કોઈ પોસ્ટપોન થઈ નથી.
જી બિલકુલ.
પહેલા બી કહેવામાં આવ્યું હતું કે ગુરુવાર અથવા શનિવારે થશે, પેપર મીડિયામાં બી આવ્યું હતું. આ બુધવાર તો નવો કોને ક્યાંથી લાવી દીધો એ કોઈને ખબર નથી.
ઓકે, ત્રિભુવનભાઈ આપની પાસે આવવા માંગીશ. જી ત્રિભુવનભાઈ, આપની પાસે આવવા માંગીશ ખાસ કરી અને જ્યારથી સીએમ પદ પર ભૂપેન્દ્ર પટેલની વરણી કરવામાં આવી છે અથવા તો રૂપાણીએ રાજીનામું આપ્યું છે ત્યાંથી લઈ અને મંત્રીમંડળ અને આવતીકાલે શપથવિધિ, એ તમામે તમામ બાબતો પર વિપક્ષે સતત ક્યાંક ને ક્યાંક પ્રહાર કર્યા છે. પરંતુ અહીંયા ભારતીય જનતા પાર્ટી તરફથી તો કહેવામાં આવ્યું છે કે અમે ઇલેક્શન મોડમાં આવી ગયા છીએ અને આજે તમામ એક્સરસાઇઝ છે એને આપણે તેનો જ એક ભાગ ગણી શકીએ છીએ. પરંતુ કોંગ્રેસની હાલની પરિસ્થિતિ શું છે? કારણ કે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમયસર પગલાં લેવામાં આવી રહ્યા છે, પરંતુ હજી સુધી જે Gujarat ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે એમાં કોંગ્રેસ કેવી રીતે મજબૂતાઈથી આવી શકશે એ પણ અહીંયા એક સવાલ છે.
પહેલી વાત કે તરુણભાઈ છે ને બહુ ડાઈ ડાઈ અને કમલમમાં બેસીને વાતો કરે, ખબર નથી સમજવા પડે કેટલા કલાકો જશે એ હજુ એમને પોતાને ખબર નથી. જવાહર ચાવડા હોય કે કુંવરજી બાવળિયા હોય કે રહેશે કે નહીં એ એમને ખબર નથી. અધૂરી વિગતો માટે ખાલી ખાલી ટીવીમાં બેસીને પબ્લિકને ગુમરાહ કરવાની વાત દો.
તમે
તમારી વાત બોલો, સાંભળવાનું ગણ રાખો. 25-25 વર્ષથી જે પાર્ટી સત્તા સ્થાન ઉપર હોય એની શપથવિધિના બોર્ડ પણ રાજભવન ઉપર લાગી જાય તારીખ અને ટાઈમ સાથે, અને ઉતરવા પણ પડે. અને પછી એ જ પાર્ટીનો પ્રવક્તા એમ કે એવા બધા પદુડા હતા. એવા કેવા તમારા પાર્ટીની એવી કેવી છે, કયા કાર્યકરો તે ક્યાં જઈને બોર્ડ લગાવી દીધા, કોના કહેવાથી લગાવી દીધા?
જી બિલકુલ.
શું સુફિયાણી વાતો કરો છો ભાઈ?
અરે ખોટી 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 વાતો
સવાલ મંત્રીમંડળ બદલવાની તમારા તાત્કાલિક, એટલે વચ્ચે નહીં બોલવાનું, વચ્ચે નહીં બોલવાનું,
વચ્ચે વચ્ચે નહીં, પણ ખોટું નહીં બોલવાનું, ખોટું નહીં બોલવાનું, ખોટું નહીં બોલવાનું.
વચ્ચે.
ત્રિભુવનભાઈ, ખોટું ખોટું બોલો એટલે અમારે ચૂપ નહીં રહેવાનું. હું કશું ખોટું નથી બોલ્યો, એટલે તમારે સાંભળવું પડે.
કરુણભાઈ, તમારો વારો આવે ત્યારે બોલવાનું, જુઠ્ઠું બોલવાનું, જોરથી બોલવાનું.
ત્રિભુવનભાઈ, તરુણભાઈ, આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરવી પડશે, આપણી પાસે સમયનો અભાવ છે. પરંતુ મહત્વની વાત એ છે કે જે શપથવિધિ આજે યોજાનાર હતી હવે તે આવતીકાલ પર ટળી છે. જે પણ અત્યારે હાલ ભાજપની અંદર જે વિખવાદ ચાલી રહ્યા છે ચોક્કસ તેને શાંત કરવાના પ્રયત્નો થશે અને આવતીકાલે શપથવિધિ સમારોહ યોજાવાનો છે, ત્યારે આખરે કયા મંત્રીઓને સ્થાન મળે છે એ જોવું પણ ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનું છે. તમામ મહેમાનો જે ચર્ચામાં જોડાયા હતા તેમનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, To The Point કાર્યક્રમમાં અત્યારે બસ આટલું. રજા આપશો, નમસ્કાર.